પાકિસ્તાનથી ગીરના પાલડી ગામે લેટર આવ્યો અને ચૌહાણ પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું.
તમારું નામ?
લક્ષ્મીબેન ભૂપતભાઈ ચૌહાણ.
લક્ષ્મીબેન,
ભૂપતભાઈ ચૌહાણ.
તમારા ઘરવાળા પાકિસ્તાન જેલમાં પકડાઈ ગયા, શું છે આખી વિગત?
વિગતમાં એમ છે કે એને બાયપાસ ઓપરેશન કરાવેલ છે, અત્યારે એને બહુ તકલીફ છે. તો આપણી સરકાર કંઈ ધ્યાન દેતી ને અમે ખૂબ રજૂઆત કરી, બધીમાં રજૂઆત, મોટા મોટા બધીને રજૂઆત કરી, કોઈ અમારું સુણ્યું નથી. અત્યારે અમે એટલી વિનંતી કરીએ છીએ તમને કે તમે બધી માસી મારુંને બધીને છોડાવો ને અમારા વતનમાં ઘેર પુગાડો.
એનું બાયપાસ ઓપરેશન કરાવ્યું હતું, ક્યારે કરાવ્યું હતું?
ક્યારે 4 વર્ષ થયા.
અને પાછા બોટમાં ક્યારે ગયા?
બોટમાં એક વર્ષ દી પછી બોટમાં ગયા, વરસ દી એ વર્ષે જ ગયા.
બરાબર. તો અત્યારે પાછા પાકિસ્તાનની જેલમાં એ બીમાર છે, એ તમને કેવી રીતે ખબર પડી?
અમને માસી મારું છૂટીને આવ્યા એને અમને વાત કરી ને આ 3 દી પહેલાં લેટર આવ્યું,
કેમ આવ્યું?
એટલે મોબાઈલમાં આવ્યું, એમાં એ કોઈક માણસ સારો હોય એટલે અહીંયા લેટર મોકલી આવ્યું. એટલે અમે સરકારને રજૂઆત કરીએ કે દવાખાને હું બહાર મને લઈ ગયા હતા ને મને કીધું કે ઓપરેશન ખોલવું પડશે, મેં ના પાડી.
શું થયું પાછું એને ત્યાં શું થયું? હા, તો હાલ તમે આ બાબતને લઈ અને છોડાવવા માટે કંઈ રજૂઆતો કરેલી છે?
રજૂઆત અમે બધીમાં કરી,
શું કીધું?
બધીને કહ્યું કે આ માણસ અમારા બીમાર છે, બાયપાસ ઓપરેશન કરાવેલ છે ને તમે આને વહેલી તકે છોડાવો તો અમે એની ઘેર સારવાર કરીએ ને અમારા બાળ બસાની હારે રહે, એટલી અમારી વિનંતી છે. અમે ખૂબ રજૂઆત કરી પણ અમારું કોઈ સાંભળ્યું નહીં.
તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે તમે વહેલી તકે છોડાવો, સરકારને એટલી જ માંગ કરીએ છીએ અમે.
તમારું નામ?
કમલેશભાઈ ગાંડાભાઈ સોલંકી. હું આ પાલડી ગામના આગેવાન છું અને અત્યારે હાલ ભૂપતભાઈ જે છે એ 24 મહિના પહેલાં એ ત્યાં પાકિસ્તાન મરીન દ્વારા જે એનું અપહરણ કરી અને ત્યાં જેલમાં રાખેલા છે અને બીજા 3 દિવસથી અને ફરી એટેક આવતા તે ત્યાં પાકિસ્તાનની હોસ્પિટલમાં તેને દાખલ કરેલા છે. 6 મહિના પણ અગાઉ એને બીમાર વધારે પડી ગયેલા અને ત્યાંથી લઈ અને એ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા, પછી પાછા એને રિફર કરી દીધેલા હતા. અત્યારે હાલ એની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને સરકાર પાસે અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ વહેલામાં વહેલા આ જે ભૂપતભાઈ છે એ મુક્ત થાય. ભૂપતભાઈનું લેટરમાં એવું કહેવું છે કે મારી તબિયત બહુ ખરાબ છે અને હું ઘરે પહોંચી શકું એવી અત્યારે મારી હાલ પરિસ્થિતિ નથી દેખાતી, તો સરકારને કે ખાસ રજૂઆત કરો જ્યાં કરવી પડે ત્યાં, અને મને વહેલામાં વહેલો અહીંયાથી પાકિસ્તાનથી મુક્ત કરે એવી હું સરકાર પાસે રજૂઆત કરવા માગું છું.
લેટરમાં એક અન્ય માછીમારનું મોત થયું છે એ પણ ઉલ્લેખ છે, શું કહેશો?
એક બીજો નવસારીનો એક માછીમાર છે, અને ત્યાં એનું 17 તારીખના દિવસે એનું મૃત્યુ પામેલું છે અને એને પણ વહેલામાં વહેલા મુક્ત થાય. આ અમે રજૂઆત આગળ હું ખુદ પણ ગયો હતો ત્યારે અમે રૂપાલા સાહેબને લેટર લખ્યો હતો અને પરસોત્તમભાઈ સોલંકીને પણ અમે રૂબરૂ મળેલા છે. એની પણ ઉપર રજૂઆત રૂપાલા સાહેબે કરેલી હતી. એને કીધું હતું કે ભાઈ એના પીએને કે ભાઈ હું દિલ્હી પહોંચું એટલે મને હાથમાં લેટર આપજો અને ત્યાં હું વિદેશ મંત્રાલયને પહોંચાડું. પણ કોઈ આજની તારીખમાં કોઈ મને એમના રિઝલ્ટ કંઈ દેખાતું નથી. પણ એનો પર્સનલી ભૂપતભાઈમાં ઇન્ટરેસ્ટ લઈ અને તાત્કાલિક રીતે છોડાવે તો એના પરિવાર સાથે એનું મિલન થઈ શકે.
maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
મોમાય દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, ગોસાઈ પવનબન સુભાષ, ગઢવાડા, અબડાસા.